સુસુરતમાં જાંગીરપુરા વિસ્તારમાં આવેલ મહાવીર સંસ્કાર ધામ ખાતે પુસ્તક વિમોચન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું ભવિષ્ય માલિકા પુરાણ ભાગ બે પુસ્તક વિમોચન યોજાયો હતો ભવિષ્ય માલિકા પુરાણ છસો વર્ષ જૂનો પવિત્ર ગ્રંથ જે કળિયુગનો અંત અને અનંત યુગના આરંભ અને માનવજાતના ભવિષ્ય પડકારો વિશે અલૌકિક દર્શન આપે છે ત્યારે ભવિષ્ય માલિકા પુરાણ ભાગ બે ગુજરાતી ભાષામાં રૂપાંતર કરવામાં આવ્યું છે જગન્નાથ સંસ્કૃતિના વિશારદ વિદ્વાન પરમ પૂજ્ય પંડિત શ્રી ડોક્ટર કાશીનાથ મિશ્રાજી દ્વારા આ પુસ્તકનું લેખન કરવામાં આવ્યું છે વિશ્વ સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ તેરમી ઓગસ્ટથી તારીખ ઓગણીસમી ઓગસ્ટ બે હજાર સુધી આ આયોજન કરવામાં આવ્યું છે જેમાં પુસ્તક વિમોચન પણ કરવામાં આવ્યું હતું સનાતન ધર્મનો પ્રચાર થાય અને આજની યુવા પેઢી ધર્મ તરફ વળે તે હેતુથી શ્રી માધવ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું

भागवत श्रवण और विश्व सनातन धर्म की ओर से जो भविष्य मालिका शास्त्र गुजराती भाषा में भक्तों के लिए लोकार्पण किया गया आज के दिन आज बड़ा महत्वपूर्ण दिन है सनातन धर्म के लिए और गुजरात की पवित्र धरती पर भगवान कृष्ण की बड़ा कृपा है जो जगन्नाथ संस्कृति की पुण्य पुस्तक भविष्य मालिका पुराण का आज उन्मोचन हो बड़ा आनंद है और मेरा विचारधारा ये गुजरात की सारे जनसाधनों को सनातन धर्म की और एक स्वतंत्र मर्यादा के साथ आगे बढ़ जय सनातन धर्म का पुस्तक सारा सनातन धर्म बनाने के लिए पुस्तक का रचना जगन्नाथ जी की इच्छा से हुआ था और आज उसको हमने रचना की और उसका लोकार्पण किया गुजरात में मारू नाम ना? निर्मला पटेल माधव परिवार में ઓગણીસો એકવીસ થી જોડાયેલી છું અને માધવ પરિવાર એ પિતાજીના વિડીયો જોઈને હું જોઈન થઈ છું આજે જે છે એ અમારા ભવિષ્ય માલિકા પુસ્તક વિભાગ બે નું વિમોચન છે અને એ વિમોચન થી ગુજરાતના લોકોને ગુજરાતીમાં ભાષાંતર કરેલું છે એટલે જાણવા મળશે કે ભાઈ આ ભવિષ્ય માલિકા શું છે ગ્રંથ શું છે અને ભવિષ્યમાં શું થવાનું છે આપણા લોકો બિલકુલ અજાણ છે અને આવી ધારામાં જોડાવા તૈયાર નથી કારણ કે અમે લોકોને ઘરે ઘરે મળીએ છીએ છતાં પણ માનતા નથી એક તો મારા ઘરના જ લોકો થતા એટલે એવું લાગે છે કે ભાઈ આપણા ગુજરાતી લોકો આમાં ઘણા જ પાછળ છે એટલે એ લોકોને મોટિવેટ કરવા માટે આવા કાર્યક્રમો કરવામાં આવે છે આગળના દિવસોમાં અમે લોકો ઘરે ઘરે ફરીને પણ આ અમારા જે માધવ પરિવાર નું જે છે એનો પ્રચાર કરીશું અને લોકોને મોટિવેટ કરીશું કે ભાઈ આમાં જોઈન થાય તમારા પોતાના ભવિષ્ય માટે છે કારણ કે આ જે કાશીનાથ મિશ્રા આટલી ઉંમરે પણ આટલી મહેનત કરે છે કે આપણા લોકોના માટે બીજા માટે